જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. આજે એમ થયું કે વરસાદ પડે છે તો થોડો વીડિયો બનાવવા માટે નું મન જાગ્યું કે વીડિયો બનાવીએ થોડો વરસાદનો. ઘેર છીએ તો જોઈ શકો કે મિત્રો કેટલો વરસાદ પડે, ખૂબ જ વરસાદ પડે, બહુ જ. આ જોઈ શકો તમે પાણી, કેટલો વરસાદ પડે, ફૂલ જ વરસાદ પડે દબાઈને, કંઈ દેખાતું નથી, કાળું બધું વાદળા છવાઈ ગયા હે, જોરદાર વરસાદ પડે. હા, તો એમ થયું કે થોડો ખેતર બાજુ ઓટો મારી આવીએ, ફરતા આવીએ થોડા, તો પછી નીકળી ગયા ઘેરથી, થોડા વીડિયો બનાવ્યું, થોડા ફરતા આવીશું એમ કરીને. જોઈ શકો તમે કેટલો વરસાદ પડી રહ્યો. હા, ખેતરોમાં તો બધું પાણી પાણી થઈ ગયું, ફૂલ ભરાઈ ગયા બધા ખેતર. હા, બહુ ધોધમાર વરસાદ પડી રહ્યો. હા, જુઓ પાણી. વીસ દાડા થોડા ઘેર આવ્યા હતા તો થોડા એમ થયું કે પછી વિલોગ વીડિયો બનાવીએ થોડા. હા, જુઓ મિત્રો તમે, ફૂલ વરસાદ પડે, ફૂલ. આ પાણી પાણી થઈ ગયું ખેતરોની અંદર તો. હા, જોઈ શકો કે તમે કેટલો વરસાદ પડી રહ્યો. વાતાવરણ પણ જોરદાર લાગે આમ વરસાદ પડે તો. હા, જોઈ શકો તમે. માર તો હારી છત્રી ઉપરથી પંચર હે તો પછી વરસાદના સોટા અંદર પડે છત્રીની અંદર, તો હારા મોબાઈલ પર પોણી પડે. <laughs> ફૂલ વરસાદ ચાલુ, ફૂલ. ઘરથી થોડા દૂર આવી ગયા હે ખેતર બાજુ ઓટો મારવા માટે.